રાજકોટ ગેમ ઝોન દુર્ઘટના બાદ વડોદરા મહાનગરપાલિકા અને ફાયર વિભાગ જાગ્યું છે અને શહેરમાં ગેમ ઝોન, મોલ, હોસ્પિટલ અને શાળાઓ, કોમ્પ્લેક્સોમાં ફાયર સેફટીના અભાવે સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ સિલ્વર કોઈન કોમ્પ્લેક્સમાં ફાયર સેફટીનો અભાવ જણાતા કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવ્યું.
રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું તંત્ર જાગ્યું છે અને ઠેર ઠેર ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા સિલ્વર કોઈન કોમ્પ્લેક્સમાં ફાયર સેફટીની સિસ્ટમ કાર્યરત નહીં હોવાનું બહાર આવતા ફાયર બ્રિગેડની ટીમે કોમ્પ્લેક્સ સીલ માર્યું હતું. ઉલ્લેખનીય છે કે છેલ્લા એક મહિના ઉપરાંતથી ચાલી રહેલી આ ઝુંબેશ ફાયર બ્રિગેડ આગળ ધપાવી રહ્યું છે અને ગઈકાલે મંગળવારે માંજલપુર, સયાજીગંજ અને વલસર રોડ વિસ્તારની પાંચ બિલ્ડિંગોને સીલ માર્યા બાદ આજે માંજલપુર ખાતે સપાટો બોલાવ્યો હતો અને સિલ્વર કોઈન કોમ્પ્લેક્સમાં ફાયર સેફટીની સિસ્ટમ સંપૂર્ણ રીતે કાર્યરત ન હોવાનું બહાર આવતા ફાયર બ્રિગેડને ધ્યાને આવતા જ કોમ્પ્લેક્સને સીલ મારવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.